સુરતના મહુવાના એક ગામમાં ખેતરમાંથી વન વિભાગે બે દીપડાના બચ્ચાનું રેસ્ક્યુ કર્યું છે. સુરતના મહુવાના દામોદલા ગામે દીપડાના બે બચ્ચાનું રેસ્ક્યુ વન વિભાગે હાથ ધર્યું હતું. શેરડીના ખેતરમાં બચ્ચાને માતા દીપડીએ સંતાડ્યા હતા. લોકોએ શેરડીનો પાક લેવા જતા ખેતર સળગાવ્યું હતું. દીપડાના બંને બચ્ચાઓ થોડા ઘણા દાઝી ગયા હતા, જેથી ગામ લોકોએ તાત્કાલિક વન વિભાગને જાહેર માહિતી આપી હતી. વન વિભાગ દ્વારા એક દિવસની ટ્રીટમેન્ટ બાદ બચ્ચાઓને મુક્ત કરવામાં આવ્યા છે. દીપડાના બચ્ચાઓની ટ્રીટમેન્ટ બાદ બંને બચ્ચાઓને શેરડીના ખેતરમાં મૂકવામાં આવ્યા. ત્યારબાદ બંને બચ્ચાનું મિલન માતા સાથે થયું હતું. માદા દીપડી બચ્ચાને લઈ અન્ય સ્થળ પર ચાલી ગઈ છે. વન વિભાગ દ્વારા લોકોને અપીલ કરી છે કે શેરડીના ખેતરોને સળગાવ્યા પહેલા ફટાકડા કે પછી અન્ય કોઈ સાઉન્ડ ક્રિએટ કરવામાં આવે, જેથી વન્યજીવો અને અન્ય પશુઓ સુરક્ષિત રહે.
नमस्ते, मैं Meenal Sawant, D C F Surat S F social forestry division. कल हमारे पास एक न्यूज़ आई थी, इंफॉर्मेशन आई थी खेडूतों के पास से कि शेरडी के खेतर में आग लगने के बाद वहाँ पे लेपर्ड के दो छोटे बच्चे झुलसे हुए हालत में मिले थे। तो हमारी महुआ रेंज की टीम वहाँ जाके उन्होंने उस दो बच्चों का सक्सेसफुली रेस्क्यू किया। उनको वेटरनरी डॉक्टर से प्रॉपर उनकी सारवार की गई और उसके बाद रात को हमने वो दो बच्चों को उसी जगह पे जहाँ पे वो झुलसे हुए हालत में मिले थे उसी जगह पे जाके वहाँ पे रख के आए और ट्रैक ट्रैप कैमरा से मॉनिटर किया कि उनकी मदर लेपर्डेस उनको लेके जाए और सक्सेसफुली लेपर्डेस उन अपने दो कब्स को लेके चली गई और उनका रिहेबिलिटेशन सक्सेसफुली हो गया है।
Bureau report, S twenty four news, Surat.